નમસ્કાર લલિતભાઈ. કોંગ્રેસ કોંગ્રેસ દ્વારા આજે રાજકોટ ખાતે ખેડૂતોના હિતમાં મગફળીના ટેકાના ભાવે ખરીદી મુદ્દે ધરણા કરવામાં આવ્યા હતા, જેમાં સૌરાષ્ટ્રના ખેડૂતો પણ જોડાયા હતા.
નમસ્કાર.
જે આ ધરણા અંગે તમારું શું કહેવું છે?
આજે રાજકોટ તાલુકાના ખેડૂતો દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવા માટેની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે જે જાહેરાત કરી હતી એના અનુસંધાને આખા ગુજરાતના મગફળીનું ઉત્પાદન કરતા ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું. આજ સુધી રાજ્ય સરકારે કેટલા મણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે એની જાહેરાત નથી કરી. કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારને મગફળી ખરીદવા માટેનો જે કોટા આપવામાં આવ્યો એ કોટા અનુસાર સૌરાષ્ટ્રની અને ગુજરાતની અંદર નવ લાખ આડત્રીસ હજાર જેટલા ખેડૂત ખાતેદારોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
હમ હમ
તો એના ભાગની અંદર એ કોટા પ્રમાણે અડસાઠ મણ મગફળી ખેડૂતો પાસેથી ખરીદવાની આવે.
હમ
ગયા વર્ષે ખેડૂતો પાસેથી બસો મણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી હતી. જો આ વખતે સિત્તેર મણ ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને ટેકાના ભાવે ખરીદીનો કોઈ ફાયદો નથી થતો અને ખેડૂતો બસો મણ ટેકાના ભાવે ખરીદી કરવાની માગણી સાથે આજે રાજકોટની અંદર ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
હમ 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 હમ
અને કોંગ્રેસ પાર્ટી આગામી દિવસોની અંદર આખા સૌરાષ્ટ્રની અંદર ટેકાના ભાવે બસો મણથી બસો મણ ખરીદી કરવામાં આવે એ માટે ઉગ્ર આંદોલનની પણ તૈયારી કરી રહ્યું છે.
હમ જો આપણે ટેકાના ભાવે વાત કરી રહ્યા હોય તો તમે મણની વાત કરી, તો ભાવની પણ મારે ચર્ચા કરવી છે, ખાલી માત્ર ને માત્ર મણની નહીં. શું તમારા મતે આ ટેકાનો ભાવ યોગ્ય છે?
માની લો કે ટેકાના ભાવ છે એ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને બાકીના બધા આંકડાઓ ભેગા કરી અને કૃષિ પંચ, નાફા ના ભાઈ નાબાર્ડ, આ બધી સંસ્થાઓ ભેગી થઈ અને ટેકાના ભાવ નક્કી કરતી હોય છે.
હમ હમ
અત્યારે મગફળીના ટેકાના ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા છે.
હમ
હું વિગતવાર એ બાબતે આપણે પછી આપની અનુકૂળતાએ ક્યારેક ચર્ચા કરીશું કે મગફળી ઉત્પાદન કરતા ખેડૂતોને કુલ વીઘે કેટલો ખર્ચ થાય છે.
હમ
પરંતુ અત્યારે જે સવાલ છે એ સવાલ એ છે કે આખા ગુજરાતના નવ લાખ આડત્રીસ હજાર ખેડૂત ખાતેદારોમાંથી સાત લાખ અઠ્ઠાણું હજાર સાતસો ને ચુમ્મોતેર ખેડૂત ખાતેદારો ફક્ત સૌરાષ્ટ્રના છે.
હમ હમ
અત્યારે માર્કેટિંગ યાર્ડોની અંદર કે વેપારી જે ખેડૂત પાસેથી સીધી મગફળીની ખરીદી કરે છે એનો આઠસો થી આઠસો ને એકાવન રૂપિયા એને મણનો ભાવ મળે છે, જ્યારે ટેકાનો ભાવ છે ચૌદસો ને પચાસ રૂપિયા.
હમ હમ હમ
હવે ગયા વર્ષે બસો મણ ટેકાના ભાવે ખરીદી કરી હતી. આ વખતે જો સિત્તેર મણ ટેકાના ભાવે સરકાર ખરીદી કરે તો ગયા વખત કરતા આ વખતે ખેડૂતોની એકસો ને ત્રીસ મણ જેટલી મગફળી ઓછી ખરીદે.
હમ હમ
આપણે આઠસો ને એકાવન રૂપિયા ટેકાના ભાવ એટલે મગફળીની બજાર કિંમત ન ગણીએ, હજાર રૂપિયા ગણીએ તો એક ખેડૂતને એક મણે ચારસો ને પચાસ રૂપિયાની નુકસાની જાય.
હમ હમ
તો એકસો ને ત્રીસ મણ મગફળી ઓછી ગણે અને એને ગુણ્યા ચારસો ને પચાસ રૂપિયા કરીએ તો એક ખેડૂતને અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા જેટલી નુકસાની એક ખેડૂતને જાય છે.
હમ હમ
તો આવા તો સૌરાષ્ટ્રની અંદર સાત લાખ અઠ્ઠાણું હજાર સાતસો ને ચુમ્મોતેર ખેડૂતો છે.
હમ
હવે તમે એનો ટોટલ કરો તો ચાર હજાર કરોડથી વધારાની નુકસાની સૌરાષ્ટ્રના ખેડૂતોને જઈ રહી છે.
હમ
એક તો અત્યારે વરસાદ, દિવાળી પછીનો જે અત્યારનો જે વરસાદ છે નવરાત્રી ઉપર ને એ વરસાદને કારણે ખેડૂતોનો મગફળી ઘણી જગ્યાએ બગડી છે, પાકોને નુકસાન છે, ઉત્પાદન આ વખતે સારું છે પણ વરસાદને કારણે ઘણા વિસ્તારોની અંદર બગડ્યું છે.
હમ હમ
તો ખેડૂતો ઉપર પૈડા ઉપર પાટું થાય અને એટલા માટે જ રાજ્ય સરકાર ગયા વખતે જે ટેકાના ભાવે ખરીદી કરી હતી એનાથી વધુ ખરીદી કરે એવું ખેડૂત નથી કહી રહ્યો.
જી જી જી
ખેડૂત એવું કહી રહ્યો છે કે ગયા વર્ષે જેટલી ખરીદી કરી હતી એટલી ખરીદી કરો.
જી. તો ભાવ યોગ્ય લાગે છે તમને?
ના, ભાવ યોગ્ય નથી, પણ એના વિશે લાંબી ચર્ચા થઈ શકે, કારણ કે ખેડૂતે અત્યારે જે ખેત ઉત્પાદન મગફળીના ઉત્પાદન માટે બિયારણ, ખાતર, જંતુનાશક દવા, મજૂરી, ડીઝલના ભાવ, ઇલેક્ટ્રિક જે ખેડૂત પાણીનો વપરાશ કરે છે, સિંચાઈના દરોની અંદર વધારો, આ બધી વસ્તુની અંદર વધારો થયો છે.
હમ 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 જી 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 હમ
બે હજાર બારની અંદર પણ ખેડૂતો જે મગફળી યાર્ડ માર્કેટિંગ યાર્ડની અંદર વેચતા હતા એ નવસો રૂપિયામાં વેચતા હતા.
હમ
આજે બાર વર્ષ પછી, તેર વર્ષ પછી બે હજાર પચીસમાં એને ખુલ્લી બજારની અંદર સાડા આઠસો રૂપિયા મળે છે.
હમ
તો સામે ઉત્પાદન ખર્ચ વધ્યો છે, એની સામે જે મગફળીના ભાવો હોવા જોઈએ એ ભાવો વધ્યા નથી.
હમ જી
પરંતુ અત્યારે એક જ મુદ્દા ઉપર ખેડૂતો લડાઈ કરી રહ્યા છે, કારણ કે મુદ્દો ડાયવર્ટ કરવા ખેડૂતો અને ખેડૂત આગેવાનો એટલા માટે નથી માંગતા કે બીજે બીજી વાત ઉપર જો વાત લઈ જાય તો સરકાર ટેકાના ભાવે, આ આ તો નાટકબાજ સરકાર છે.
જી હમ
સિત્તેર મણ ખરીદીની વાત કરી, ખેડૂતો બસો મણ ગયા વખતની ખરીદીની વાત કરે તો વચલો રસ્તો કાઢીને સો મણ ખરીદી કરે તોય ખેડૂતોને પિસ્તાલીસ હજારની નુકસાની જવાની છે.
જી.
એટલે ખેડૂતો અત્યારે એક જ મુદ્દા ઉપર અને ખેડૂત આગેવાનો, તમામ રાજકીય માણસો પણ ઈચ્છી રહ્યા છે કે એક મગફળી ટેકાના ભાવે બસો મણ ખરીદાય, એક જ મુદ્દો રાખવાનો છે, બીજો મુદ્દો ડાયવર્ટ ના થાય.
જી, ટેકાના ભાવે આપણે વાત કરતા હોય તો આ ખાસ મુદ્દો કઈ રીતે ભૂલી શકીએ? સમગ્ર ગુજરાતમાં ટેકાના ભાવે મગફળી ખરીદવાની જે પ્રક્રિયા છે એમાં આ વખતે જે ખેડૂતો હેરાન થયા છે એની કોઈ વાત કરવા જેવી જ નથી, કેમ કે ડોક્યુમેન્ટના એટલા બધા ગોટા, સેટેલાઇટ સર્વેના પ્રશ્નો, એના વિશે શું કહેશો?
ખેડૂતો પહેલા તો ઓનલાઈનમાં પેલા પાંચ દિવસ લગી સર્વર ડાઉન હતું.
હમ
દરરોજ ખેડૂતો રાતના બાર એક વાગ્યાથી લાઈનમાં ઊભા રહી જાય, સાંજ સુધી લાઈનમાં ઊભા રહીએ તો માંડ થોડી મુદત વધારવામાં રાજ્ય સરકાર દ્વારા ઓનલાઈન તમામ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવી લીધું.
હમ હમ
રજીસ્ટ્રેશન કરાવ્યા પછી
જી
પહેલી તારીખથી નવ તારીખ, એટલે આમ તો પાંચ તારીખથી નવ તારીખ ગણે, પેલા પેલા પાંચ દિવસ તો રજીસ્ટ્રેશનમાં લોચા હતા, પરંતુ એ દરમિયાન સૌરાષ્ટ્રના બે લાખ અને ત્રીસ હજાર જેટલા ખેડૂત ખાતેદારોને સરકારે મેસેજ કર્યા કે તમે ઓનલાઈન મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ સેટેલાઇટમાં મગફળી દેખાતી નથી.
જી હમ હા, અને એ મુદ્દે ઘણા જી
એની સામે ખેડૂતોમાં ઉહાપો થયો અને રાજ્ય સરકારે નમતું જોખવું પડ્યું.
હમ
એક આપ્યું, એ ફોર્મ ભરીને ફરી તલાટી મંત્રીને, ગ્રામ સેવકને દેવા જવાનું, પોતાના ખેતરના ફોટા ફોટાના, આ તમામ પ્રક્રિયામાં ખેડૂતો, તમે જેમ કહો છો તમારી વાત એકદમ સાચી છે કે ખેડૂતો ખરેખર હેરાન પરેશાન આ વખતે નોંધણીમાં થયા.
બરાબર. જી સર, અને એક મહત્વનો મુદ્દો એ પણ છે કે ખેડૂતોના રિવ્યુ પણ આવ્યા છે કે સરકારને, તંત્રને એક પણ ગાંજાનો છોડવો હોય તો ડ્રોનથી તુરંત દેખાઈ જાય છે, તો અમારી મગફળીના આવડા મોટા ખેતરો કેમ નથી દેખાતા? હમ
ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની નીતિમાં કચરો છે અને રાજ્ય સરકાર ખેડૂતોની મગફળી કે ખેડૂતોની કોઈ પણ જણસ ટેકાના ભાવે ન ખરીદવી પડે અથવા તો ઓછી ખરીદવી પડે એટલા માટે સેટેલાઇટના બાનાઓ કાઢી રહી છે.
જી હમ જી જી
સરકારને સેટેલાઇટમાં રોડ ઉપર પડેલા ખાડા દેખાતા નથી.
જી
કોરોના દરમિયાન ડ્રોન ઉડાડીને કે બાકીની વસ્તુ અગાસી ઉપર કોઈ પાંચ લોકો ભેગા થયા હોય તો એની ઉપર કેસ કરતા સરકારે આ સરકારને આવડે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધા બાનાઓ હેઠળ ખેડૂતોને હેરાન કરવા માટેની આ સરકારી તંત્રનો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે અને ઓનલાઈન રજીસ્ટ્રેશનની માથાકૂટ જ મૂકે અને ખેડૂતોએ જાજા પૈસા સરકારે જાજા પૈસા ખર્ચવા ન પડે.
જી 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 એક બીજી વાત એ છે, કાલે બીએસ નાઇન ટીવી ન્યૂઝ દ્વારા રાજકોટના બેડી માર્કેટ યાર્ડની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે એક શબ્દ આવ્યો, ભાવાંતર યોજના. સરકારને જો સહાય જ આપવી હોય તો પછી શા માટે સરકાર સીધી ખેડૂતોના ખાતામાં જ સહાયના ટેકાના ભાવ ખાતામાં જ જમા કરી દે, ના મગફળી ભરવાની, નોંધણી કરવાની કે કોઈ માથાકૂટ જ નહીં.
ભાવાંતર યોજના ખરેખર લાગુ કરે તો ખેડૂત અને સરકારને બંનેને ફાયદો થાય છે.
જી જી
મગફળી ખરીદીની પ્રક્રિયામાં મજૂરી, એનો સ્ટોરેજ, એ બધા ખર્ચ તમે ગણો તો એ મગફળી જેટલા જેટલા કરોડની મગફળી ગણી હોય એના પાંત્રીસ ટકા જેટલો ખર્ચ સરકાર ચડાવે છે.
જી જી
સરકાર ચૌદસો રૂપિયા આપે છે, એની સામે છસો રૂપિયા મણે આ બધા ખર્ચ માટે ચડાવે છે.
જી
તો બે હજાર રૂપિયામાં મણ ખેડૂત સરકારને મગફળી પડે છે.
જી
એને બદલે જો ભાવાંતર યોજના કે બજાર ભાવ અને સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ, એ બંને વચ્ચેનો જે ડિફરન્સ છે, જે ખેડૂત ખાતેદારે ખરેખર એ પાકનું વાવેતર કરેલું હોય તો ભાવાંતર યોજના હેઠળ એમને એ પૈસા સીધા એના ખાતામાં જમા થાય, તો જે કંઈ ખોટું ખરીદીમાં થઈ રહ્યું છે એ ખોટું થતું પણ અટકે.
જી જી
આજ ગુજરાતની પ્રજાએ, આજ ગુજરાતના ખેડૂતોએ જોયું છે અને તમે બધા ન્યૂઝ ચેનલોએ બતાવ્યું છે કે મગફળીનું ગોડાઉન સળગે, મગફળીના બારદાનોમાંથી મગફળીને બદલે ધૂળ ઢેફા નીકળે.
જી
તો આ બધી પ્રક્રિયામાંથી છૂટકા તો એ ભાવાંતર યોજના ખરેખર ખેડૂતો માટે અને સરકાર માટે લાભદાયક યોજના છે.
જી સર, એક પ્રશ્ન એ પણ પૂછીશ. કાલે જ બેડી માર્કેટ યાર્ડમાં બીએસ નાઇન ટીવી ન્યૂઝે મુલાકાત લીધી ત્યારે એક ખેડૂતે દાવો કર્યો કે તમે જો જોઈ શકો છો પાછળ જ મગફળી અને ઘઉં છે, ગયા વર્ષના ટેકાના ભાવના છે જે અત્યારે માર્કેટ યાર્ડમાં આવ્યા છે, જેના લીધે ખેડૂતોને હાલમાં પલળેલી મગફળીના ભાવ મળતા નથી. વેપારીએ ગયા વર્ષે ટેકાના ભાવના જે મગફળી હતી એ અત્યારે યાર્ડમાં વેચાઈ રહી છે. એના વિશે શું કહેશો?
હું તો બેન પેલા તો તમને કહું, બીએ નાઇન ટીવી એ રોજ માર્કેટ યાર્ડની અંદર કેમેરો અને બૂમ લઈને જવું જોઈએ, એટલા માટે કે કાલે મેં એવું સાંભળ્યું છે કે માર્કેટિંગ યાર્ડની અંદર તમે હતા તો ખેડૂતોને મને સો રૂપિયા મગફળીનો ઊંચો ભાવ મળતો.
હમ જી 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 જી
જે મગફળી ખુલ્લી બજારની અંદર સરકાર વેચી રહી છે, જે ટેકાના ભાવની ખરીદી થતી એ સ્વાભાવિક છે કે માર્કેટિંગ યાર્ડોની અંદર વેચાવા આવે અને માર્કેટિંગ યાર્ડની અંદર માલ આવે તો સ્વાભાવિક છે કે માલ વધારે હોય તો માંગ પુરવઠાના નિયમ અનુસાર વેપારીઓ જે ખેડૂત માલ લઈને આવ્યા હોય એ માલનો ભાવ નીચો જ આપવાના છે.
જી હમ હમ જી હમ
હાજી,
હું તમને એમ પૂછતી હતી કે ગઈ ગઈકાલે બીએસ નાઇન ટીવી ન્યૂઝે બેડી માર્કેટ યાર્ડની રાજકોટની મુલાકાત લીધી, જ્યાં ખેડૂતોએ એવો દાવો કર્યો કે મીડિયાવાળા બીએસ નાઇનની ટીમ જ્યારે માર્કેટ યાર્ડમાં પહોંચી હતી, હરાજી લાઈવ ચાલુ હતી અને અમે લાઈવ હરાજી લેવાની કોશિશ કરી તો વેપારીઓ દ્વારા એ હરાજી બંધ કરી દેવામાં આવી. તો ખેડૂતોએ એવો દાવો કર્યો કે મીડિયાના આવવાથી વેપારીઓએ પોતાની હરાજી બંધ કરી દીધી છે. ક્યાંક ને ક્યાંક મીડિયાની પોલ ખુલે છે કે ભાવ બાબતથી લઈને, તો તમને શું લાગે છે વેપારીઓની નીતિ શું છે?
જે રીતે માર્કેટિંગ યાર્ડ ના કાયદો, હું માર્કેટિંગ યાર્ડનો સાત વર્ષ સુધી પ્રમુખ રહી ચૂક્યો છું.
હમ હમ
જે રીતે ખેડૂતોના માલની હરાજી કરવાની હોય, એ માલની હરાજી પહેલા તો જે ઓક્શનર હોય, જે હરાજી કરનાર હોય, એ વ્યક્તિએ ખેડૂતોના બજાર માલની કિંમત નક્કી કરવી જોઈએ કે આ આ માલ, આ મગફળી છે એ આઠસો રૂપિયા મણનો એનો મિનિમમ ભાવ ગણાય અને આઠસો ઉપરથી બોલી ચાલુ થાય.
હમ જી, હમ જી જી
કાલે તમે જોયું હશે કે છસો ને છસો એક ને છસો બે ને છસો પાંચ ને આંગળા ઉપર રમત કરી અને બીજા કોઈ વેપારીઓ બોલતા હોય કે ન બોલતા હોય પણ ઓક્શનર વેપારીઓ સામે આંગળી કરી અને ભાવ બોલતા હોય છે.
જી હમ જી.
એટલે ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓની અને વેપારીઓની એનું આખું ગઠબંધન હોય. હવે જો તમે લાઈવ કરો તો સ્વાભાવિક છે કે લોકો જુએ અને લોકોને અંદાજ આવી જાય કે ભાઈ આ ગોઠવણવાળી વાત છે, ખેડૂતોને લૂંટવાની વાત છે.
જી જી,
એટલે સ્વાભાવિક છે કે વેપારી હરાજી વેપારી અને માર્કેટિંગ યાર્ડના કર્મચારીએ હરાજી બંધ કરી દીધી.
જી, બરાબર. હું એક ખાસ સવાલ એ અંતે પૂછવા માંગીશ કે ખેડૂતો માટે કોંગ્રેસ દ્વારા આગામી સમયમાં શું પગલાં લેવામાં આવશે? હલો.
ખેડૂતો અત્યારે પારાવાર મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે.
હમ હમ
ખેડૂતોને અત્યારે એક જ મુદ્દા ઉપર આખા સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસ પાર્ટી ખેડૂતોની ટેકાના ભાવે બસો મણ મગફળી ખરીદાય એના માટેના આંદોલન કાર્યક્રમો આપ્યા છે.
હમ
આજે જ રાજકોટ જિલ્લાની અંદર ત્રણ જગ્યાએ આવા કાર્યક્રમો હતા.
જી.
આવતા દિવસોની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી, અમારા રાજ્યસભાના સભ્ય શક્તિસિંહભાઈ, પરેશભાઈ ધાનાણી, ખેડૂત આગેવાન અમારા નેતાઓ જે છે એ બધા, પૂર્વ ધારાસભ્યશ્રીઓ એક એક વિસ્તારની અંદર જઈ અને ખેડૂતોને એકત્રિત કરી અને સરકાર ઉપર પ્રેશર લઈ આવવા માટેનો પ્રયત્ન કરશે કે તમે બસો મણ ટેકાના ભાવે ખરીદી કરો.
હમ જી. અને અંતે લલિતભાઈ, એક સવાલ એ પણ હું જરૂરથી પૂછીશ કે મહત્વની વાત એ છે કે ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા તમને કેટલી યોગ્ય લાગે છે? કેમ કે કેટલાય ખેડૂતો એવા છે કે જે સ્માર્ટફોન પણ યુઝ નથી કરતા, જેમને આ નોંધણીના ગોટાળામાં ચડાવવામાં આવે છે અને એમની પાસે એટલો ખરેખર સમય પણ નથી હોતો, જે રીતે એમને આ વખતે હેરાન કરવામાં આવ્યા છે. શું આ ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા તમને યોગ્ય લાગે છે?
સરકાર દ્વારા એક નક્કી કરેલી પ્રક્રિયા છે.
જી.
દરેક ખેડૂતો મગફળી વાવતા નથી, પરંતુ માની લો કે બજાર ભાવ અને ટેકાના ભાવ વચ્ચેનો ડિફરન્સ હોય તો જે ખેડૂતે મગફળી નથી વાવી એ ખેડૂત પણ બજારમાંથી મગફળી લઈ આવી ટેકાના ભાવે આપે.
જી. જી હમ
એટલે જે કાયદેસરના ખેડૂતો છે એ ખેડૂતોને લાભ ન મળે.
હમ
રાજ્ય સરકારે એની પાસે આખું સરકારી તંત્ર છે.
જી.
દાખલા તરીકે કહું, તમે હમણાં કહ્યું કે સેટેલાઇટથી જોવામાં આવે કે મગફળીનું વાવેતર નથી, પણ ખેડૂતો જ્યારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું ત્યારે રજીસ્ટ્રેશન કરાવવા માટે સાત બાર આઠના દાખલાની અંદર છ નંબરમાં વાવેતરમાં મગફળીનું વાવેતર છે એવું કોણ લખી દે છે?
જી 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 જી
એ સરકારી કર્મચારી છે, સરકારનો કાયમી કર્મચારી છે, વીસી નથી.
હમ હમ
તલાટી મંત્રી એમને ખેડૂતને લખી દે છે કે ખેડૂતે એકસો બે નંબરના સર્વે નંબરની અંદર મગફળીનું વાવેતર કરેલું છે.
જી
તો ખેડૂતોની મગફળીનું રજીસ્ટ્રેશન કેન્સલ કરવાને બદલે રાજ્ય સરકાર જો એક વખત એવું કરે કે ભાઈ કે જેને દાખલો આપ્યો છે એ જ તલાટી મંત્રી ખોટો છે ને તલાટી મંત્રી સામે પગલા લે તો આ કાંઈ પ્રોસેસ કરવાની ન આવે ને તો ઓનલાઈન ખરીદીની માથાકૂટમાંથી ખેડૂતો નીકળી જાય.
જી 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 જી
પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી કર્મચારીઓ
હમ
આ ગોટાળા કરવાની અંદર મહત્વની ભૂમિકાઓ ભજવે છે.
જી જી લલિતભાઈ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.